હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. તો આજે તો જો સવાર સવારમાં નાહી ધોઈને નાસ્તો કરી નાખ્યો છે અને ફ્રી થઈ ગયા છીએ. અને અવની પણ સૂઈ ગઈ છે અત્યારે તો પાછી, કેમ કે એને 9, 9:30 થાય એટલે પાછું સુવાનું હોય. ઝાઝી વાર ન સુવે, પણ એ થોડી વાર એને અત્યારમાં સૂવું પડે, કેમ કે રાત્રે એ જાગી હોય ને બે ત્રણ વાર, તો અત્યારમાં એને ઊંઘ આવવા મળે. તો એ થોડી વાર તો અત્યારે સૂવે જ તે. તો એ સૂતી છે ત્યાં થોડું વાસણ બાસણનું કામ છે એ કરી નાખીએ, કચરા પોતા. આજે થોડોક વરસાદ ઓછો છે, બાકી તો હમણાં 2 દિવસથી તો એવો ફૂલ વરસાદ હતો અને ક્યાંય બહાર જવાનું ક્યાંય મન ન થાય એવું, આમ એક ધારો શરૂ જ રહેતો, સટા શરૂ ને શરૂ જ તે. આજે સવારથી થોડુંક આમ ખુલ્લું વાતાવરણ લાગે છે, પણ એકદમ હજી કંઈ ખુલ્લું નથી થયું અને ગરમાટો પણ છે, તો કદાચ હજી આવી શકે એવું લાગે છે. હવે જોઈએ, વરસાદ હવે કંઈ જાય તો સારું એમ થઈ જાય, કેમ કે હમણાં તો વધારે પડતો આવી ગયો. અને હમણાં તો વરસાદના લીધે ઘરે જ છીએ, કેમ કે વરસાદ હોય તો કંઈ જવાનું કંઈ મન ન થાય, કેમ કે અમને નાની રહી તો પછી એને લઈને વરસાદમાં પલળીને બીમાર પડે તો કેવરાવે, એટલે ક્યાંય જતા નથી. અને અહીંયા ઘરે ને ઘરે હોય તો ક્યારેક વ્લોગ બને, ક્યારેક cooking video બનાવી નાખું, એવી રીતે હાલ્યા કરે. બાકી તો વરસાદ કંઈક રહી જાય તો પછી કંઈક બહાર જવાનો પ્લાન કરીએ, તો એ તો તમને વ્લોગમાં જાણ થઈ જ જશે કે ક્યાં જઈએ ક્યાં નહીં. તો ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો અને વીડિયો કેવા લાગે એ કોમેન્ટ પણ કરજો. હેલો family, તો આજે જો અમને સૂતી છે, તો મેં કીધું લાલ થોડી વાર ભરત ભરીએ. તો શું આજે પાછું હાથમાં લીધું છે ઝાઝા દિવસે, આમ તો 8-10 દિવસ વયા ગયા, પછી આજે પાછું લીધું છે, તો થોડી વાર ભરત ભરું ને અમને સૂતી છે ત્યાં સુધી ભરાય, પછી કંઈ ભરવા દેશે ને. તો મેં કીધું લાવ હવે અત્યારમાં થોડી વાર કામ થઈ ગયું બધું તો ભરી નાખો. ઝાઝું કંઈ રહ્યું નથી, પણ કે ટાઈમ નથી ઝાઝો રહેતો, તો આજે જો ભરું છું. તો હાલો ભરવા મળીએ. હેલો મિત્રો, તો જો આજે તો ગુવાર બટેટા અને ટમેટાનું શાક છે અને છાશ છે અને રોટલા છે. તો હાલો જમવા. આજે તો અવનીબેનને મજા હતી, તો જો બનાવવા લઈ દીધું એટલે વહેલા જમી લઈ, નહીંતર તો રોજ મોડું થઈ જતું.
છત્રી લઈને માથે જઈને ઉતાર.
તો બહુ સારો આવે.
અમને ખબર જ હોય. સજેશન.
અગાશી ઉપર આવી હતી સ્પેશિયલ વિડીયો ઉતારવા માટે જ તે. આજે સવારનો કાંઈ બંધ થતો નથી વરસાદ. જુઓ કેટલો આવે છે. શરૂ ને શરૂ, સવારે ઉઠ્યા ત્યારથી તે અત્યાર સુધી. અત્યારે સાંજના 5 વાગ્યા, 5 પડી ગયું એવું વાતાવરણ થઈ ગયું. જુઓ, પવન છે અને વરસાદ છે હારો હાર. ખેતરમાં તો આમાં આ વર્ષે કાંઈ થયું જ નહીં કે જો વરસાદ જ આવ્યા કર્યો તો જે વાવે તે બળી જાય, વાવે તે બળી જાય, ખેતર જ ખાલી રહ્યું. અમે તો ઉપર આવ્યા ને તો અમારા કાજલબેને જો મજાના તીખા શરૂ કરી દીધા છે. હજી એટલો લોટ બાકી છે અને હજી તો શરૂઆત કરી છે. હેલો ફ્રેન્ડ્સ, તો વરસાદ તો જો હજી અત્યારે પણ કંઈ શરૂ જ છે, હજી કંઈ જવાનું નામ નથી લેતો. તો આખો દિવસ આજે 3 દિવસથી કન્ટિન્યુ આમનો વરસાદ શરૂ જ છે. ને અત્યારે વાગ્યા છે 8, તો અવનીને પણ સુવડાવી દીધી ને હવે રસોઈ બનાવવાની છે અને રસોઈ બનાવીને જમી લઈએ. ને વરસાદનું તો કંઈ નક્કી નથી કે ક્યારે જાય હવે આમાં, ને કંઈ આપણને કંઈ વરસાદ કંઈ જતો નથી અને અમારે કંઈ આમાં કંઈ બહાર જવાનું કંઈ મેળ આવે નહીં. તો હવે તો વયો જાય તો સારું છે, કેમ કે હવે તો બધા કંટાળી ગયા વરસાદથી પણ. તો એક ધારો વરસાદ શરૂ જ છે હમણાંથી તો. તો હજી કહે છે કે હજી કાલનો દી કદાચ રહી આગાહી તો આપે છે. હવે જોઈએ કેમ થાય કેમ નહીં. તો હાલો હવે જમીન પછી.
ઉતાર લાવ ઉતાર.
ના, હેલો, આજે તો જો વરસાદ આવે છે તો મેં કીધું ભજીયા જ બનાવી નાખી. તો જો મરચાં કાપી નાખ્યા છે અને બટેટાનું પણ શીણ કરી નાખ્યું. હવે ડુંગળી ને કાપી નાખી અને આજે ટમેટાનું પણ ભજીયા બનાવવાનું છે. તો જોજો કે કેવા બને છે. પાણી નાખી દઈએ. હવે નાખી દઈએ મીઠું. હવે નાખી દઈએ અજમા થોડા. હવે નાખી દઈએ થોડાક તીખા ખાંડેલા ધાણી. હવે નાખી દઈએ આ સુધારેલા ડુંગળીને મરચાં. આ ટમેટાના જે પછી વારો છે. અને હવે નાખી દઈએ આ છીણેલું બટેટું. હવે નાખી દઈશું લોટ. એમ કરો થોડુંક. હવે નાખી દઈએ ચણાનો લોટ. બસ, બંધ કરો. બસ. હવે નાખી દઈએ સોડાખર અને નાખી દઈએ લીંબુ. જોજો, લીંબુ નાખી દીધું છે. હવે હલાવી નાખી. તો જો મસ્ત મજાનું હમણાં ફૂલી જશે. અને તેલ પણ મૂકી દીધું છે. તો હવે બસ બનાવી એટલી જ વાર છે. એટલે આમ સાઈડ મારા. હા, હલો,
હમ.
આ વખતે આખા મરચાં. હાલો, જો મરચાંના થઈ ગયા છે. હવે નાખી દઈએ ટમેટાના, એટલે આપણા મિક્સ Bhajiya બધા તૈયાર થઈ જાય. તો જો ટમેટા નાખી દઈએ. હાલો, જો ટમેટાના પણ તૈયાર થઈ ગયા છે, તો કાઢી લઈએ. તો મસ્ત મજાના થઈ ગયા છે. આ બીજી વાર કાઢીને ન ઉતારે. હાલો, તો જો Bhajiya તૈયાર છે. મરચાંના છે, ટમેટાના છે અને આ ડુંગળી મરચાંના છે અને લાલ મરચાંની ચટણી છે. તો હાલો બધા હવે ખાઈ લઈએ, કેમ કે ભૂખ લાગી ગઈ છે. તો હાલો બધા જમવા. હેલો મિત્રો, તો જો જમી લીધું છે અને ફ્રી થઈ ગયા છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો કેવો નહીં કહેજો, અને ચેનલ ઉપર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ કાલના નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.